નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પચીસ મે બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ ધાણાની આવક વિશેની વાત કરીએ મિત્રો, તો ધાણાની આવકમાં દાડે દીએ વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. કાલે પંદર હજાર ગુણીની આવક હતી મિત્રો, અને આજે વધીને સોળ હજાર ગુણીની આવક થઈ ગઈ છે. કાલ કરતાં એક હજાર ગુણીની આવક આજે પણ વધારે જોવા મળી રહી છે. હવે તમે જોઈ શકો છો, અહીંયા હરાજીનું કામકાજ શરૂ થવાની તૈયારી થઈ ગઈ. તો ચાલો હરાજી બાજુ જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણા અને ધાણાના બજાર ભાવ. આ મિત્રો, તેજી મંદીનું તમને એન્ડમાં જણાવી દઈશ કેટલું બજાર આજે તેજી મંદી જોવા મળી રહી છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. બે હજારને એક રૂપિયામાં કલરવાળી સુપર ધાણી છે. બે હજારને એક રૂપિયાનો ભાવ છે સુપર કલરમાં ધાણી. ચૌદસો ને એક રૂપિયામાં વેચાણે કાંકરાવાળો માલ છે. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણે ધાણા છે મિત્રો. ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. કલરમાં તમે જોઈ શકો છો, ઈગલ પ્લસ કલરમાં છે. સોળસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. ફાયદો મિક્સમાં છે, કલરમાં ઈગલ પ્લસ કલરમાં છે. પંદરસો ને એકાવન, પંદરસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે આ માલ. સોળસો ને છોતેર રૂપિયામાં વેચાણો છે આ માલ. સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ સોળસો ને છોતેર, સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. આનો પણ સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. આ માલના પણ સોળસો ને છોતેર રૂપિયા થયા. સોળસો ને છોતેર રૂપિયામાં વેચાણું.
પંદર એકાવન અને અઢાર ના છે ચોવીસ ગુણી ભેગી લખનાય સોળ છવ્વીસ. રેડી ભાઈ?
પંદરસો ને અગિયાર, પંદરસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો આ માલના પંદરસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે.
પંદર અગિયાર.
ચૌદ એકાસી સાહેબ, બાવન દાગીના.
ચૌદસો ને એકાસી, ચૌદસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ ચૌદસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો.
હા, બાવન દાગીના. પેન્ડિંગ રાખજો. પેન્ડિંગ રાખજો. હાલો, બીજો પછી પાછો વર્તા વાળો આવે. છે આ રહ્યા હરાજીમાં.
ચૌદસો ને એકસાઠમાં વેચાણું છે. ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો આ માલનો.